Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પાણીની કાયમી તંગીએ પ્રજાને મુશ્કેલીમાં મૂકી દીધી છે. વર્ષોથી આ વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા યથાવત છે અને સરકારની અનેક યોજનાઓ અને ચોરાડ પંથકમાં પાણી પહોંચાડવાના દાવાઓ છતાં ગ્રામજનોને હજુ પણ ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ઉનાળામાં નર્મદા નહેરની મુખ્ય કેનાલમાં પાણી છોડવાનું બંધ કરવામાં આવે છે, જેના કારણે મઢુતરા સહિત લગભગ ચોવીસ ગામોમાં પીવાના પાણીની અછત સર્જાઈ. ગ્રામજનો, ખાસ કરી મહિલાઓ અને બાળકો, એક બેડું પાણી મેળવવા માટે લાંબી મજૂરી કરવી પડે છે. આ ઉપરાંત ખાનગી ટેન્કરો દ્વારા પીવાનું પાણી એક હજારથી બારસોના ઊંચા ભાવે વેચાય છે, જે મજબૂરીમાં લોકો ખરીદવા ફરજ પામે છે. આ પરિસ્થિતિ સરકારની નિષ્ફળતાને દર્શાવે છે. ગ્રામજનોની માંગ છે કે સરકાર ગામે ગામ ટેન્કરો દ્વારા પાણી પૂરું પાડે અથવા નર્મદા કેનાલમાં નિયમિત પાણી છોડે, જેથી આ વિસ્તારની પાણીની કટોકટીનો અંત આવે.
ગુજરાતમાં ઉનાળો આવે એટલે મેઇન સમસ્યા પાણીની હોય છે, ત્યારે Patan જિલ્લાનો જે છેવાડાનો તાલુકો છે સાંતલપુર, સાંતલપુર તાલુકામાં મે મહિનાની શરૂઆતથી જ જ્યારે પાણીની જે તંગી છે એ શરૂઆત થઈ છે, ત્યારે જીએસટીવીની ટીમ અત્યારે હાલ ગ્રાઉન્ડ રિપોર્ટિંગ માટે મઢુતરા ગામે આવી છે. મઢુતરા ગામે જોવામાં આવે તો કેમેરામાં કેટલાક દ્રશ્યો પહેલાં બતાવે. નાના છોકરાઓ અત્યારે હાલ હવે જો કે વેકેશન પડી ગયું છે એટલે હવે પાણી માટે એ લોકો વલખા મારી રહ્યા હોય છે અને જીવના જોખમે પાણી લે છે અને જ્યાં જરૂર છે ત્યાં પાણી આપે છે. કારણ કે અત્યારે હાલ અહીંયા ભલે સરકાર નળ સે જળની વાતો કરતી કે યોજનાઓ મૂકતી, પરંતુ જોઈ શકો છો તમે કે આ જ પાણી માટે કેટલા પાણી માટે કેટલું પાણી બતાવવું પડશે નાના છોકરાઓને. હાલ અત્યારે લગ્નગાળાની સિઝન છે, જો પ્રાઇવેટ ટેન્કર છે એ આવે તો પંદરસોથી સોળસો રૂપિયાનો ભાવ થાય છે અને જો ખાનગી આ સંપમાં નાખવામાં આવે તો પૂરતું પાણી નથી પહોંચતું હોતું. અત્યારે ટેન્ડરની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ પણ ટેન્ડર હજુ ખોલ્યા નથી, કોને આપવામાં આવે એ પહેલાં જ્યારે જીએસટીવીને અહીંયા મઢુતરા ગામે જે એક યુવાન છે, સાહેબ સમસ્યાઓ વર્ષોથી નિકાલ શું નથી આવતો?
નિકાલ સાહેબ એવું છે કે આમાં કોઈ ધ્યાન જ નથી દેતું. આવડા આવડા નાના બાળકોને એમના જીવ જોખમમાં નાખીને પાણી અહીંયા અહીંયા ભર્યાવા આવવું પડશે.
બધી જ્ઞાતિ રહેતી હોય, પાણીની પાણી પૈસા દે તો પાણી નથી મળતું.
પૈસા જો તો પાણી નથી મળતું, પાણી નથી મળતું, કોઈ આયોજન કશું જ નથી કરતા, કોઈ આવે એવું.
પૈસા મળે પાણી નથી મળતું. એટલે બચારા વાતો તો કરતા હોય પણ આમ આમ આજ નહીં કાલ, આજ નહીં કાલ પાણી આવે છે કે છે.
ચોક્કસ કચ્છની નર્મદા કેનાલ જે કહેવાય કેબીસી એ લગભગ સો મીટર દૂર પસાર થાય છે. અત્યારે હાલ ખાલી છે એટલા માટે કે આગળ હાઇડ્રો પ્રોજેક્ટને જે સમારકામ ચાલે એને પાણી રોકવામાં આવ્યું છે. પરંતુ જે વાતો થઈ રહી છે નળ સે જલ યોજના અને પાણી આપવાની, પરંતુ આ પાણી માટેની સંવેદનશીલ સરકાર ક્યાંક ને ક્યાંક અહીંયા છેવાડાના વિસ્તારમાં આવે, સમસ્યા જોવે. આ કંઈ અમારે સરકારને જગાડવાનો પ્રયત્ન કરતા લોકોની સમસ્યા છે, લોકો પાણી વિના ટળે છે, એના માટેનું આ એક ખરેખર અહીં આવવાની જરૂર છે. જે ગાંધીનગરના બાબુઓ એસી કેબિનમાં બેસીને ચર્ચાઓ કરે છે એના કરતાં આવે. અત્યારે હાલ આ બેતાલીસ ડિગ્રીમાં મીડિયા આવીને અત્યારે હાલ ગ્રામની સમસ્યા માટે જે પ્રયાસ કરી રહ્યું છે, ત્યારે સરકારી બાબુએ આના પ્રત્યે ધ્યાન રાખવાની જરૂર છે. Alkesh Pandya, G S T V, Patan.